છે ને લાઇટ ડેકોરેશનથી ભરપૂર આ તરણેતરનો મેળો. આ બાજીગર લોકમેળાની ખૂબ જ ધામધૂમથી આપણે આ મેળો માણવાનો છે, આની રાઇડ્સ માણવાની છે, આની બજાર. તો મિત્રો, આપણે તમે દિવસનો ખૂબ મેળો માણ્યો, હવે તો ચાલો આપણે એક રાત્રિનો, આ તરણેતરનો રાત્રિનો મેળાનો આપણે આનંદ માણવાનો છે ને લાઇટ ડેકોરેશનથી ભરપૂર આ તરણેતરનો મેળો. આ બાજીગર લોકમેળાની ખૂબ જ ધામધૂમથી આપણે આ મેળો માણવાનો છે, આની રાઇડ્સ માણવાની છે, આની બજાર, ખાણીપીણી ને બધી વસ્તુ. તો ચાલો મિત્રો, તમને વિડીયોમાં બહુ ટાઈમ નહીં લઈશું, અમે ડાયરેક્ટ ડાયરેક્ટ જઈશું આપણે પોતાની આપણી રાઇડ્સ ઉપર અને જોઈશું કેવી ધૂમ મચાવે છે અને જોરદાર મોજ આવશે. તો ચાલો મિત્રો, મારા વીડિયો સાથે બન્યા રહો, આપણે હવે જઈશું.
તો દોસ્તો, તમે મારી આજુબાજુમાં બધે જોઈ શકો છો કે માણસો કેટલું બધું ફૂલ પબ્લિક છે, તે પગ મેકવાની જગ્યા નથી, એટલી ગર્દી છે અને રાઇડ્સ તો ધમાકેદાર ચાલુ છે. અને તમે જોઈ રહ્યા છો કે આ તરણેતર મેળાની ખૂબ જ સુંદર છત્રી અહીં લગાવવામાં આવે છે અને સૌથી મોટી છત્રી લગાવવામાં આવે છે. કે તો તમે મિત્રો જોઈ રહ્યા છો કેટલું બધું પબ્લિક છે અને આ સુનામી રાઇડ્સની આજુબાજુમાં જોવા માટે કેટલું પબ્લિક એકઠા થાય છે અને ખૂબ ભીડ થાય છે. તો મિત્રો, તમે જોવો છો સુંદર ડેકોરેશન સાથે ચકડોળ ધામધૂમથી ચાલુ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, અમે બધા ચકડોળ, બધી રાઇડ્સનો આપણે અનુભવ કરીશું ને આગળ આપણે આ વિડીયોની અંદર જાશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે મોટું ચકડોળ જોશું અને હોડકી જોશું અને મોતનો કૂવો જોશું અને સૌથી બાજુમાં રહેલું સુંદર અને સુનામી રાઇડ્સનો પણ અનુભવ કરીશું. તો ચાલો મિત્રો, મારા વીડિયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, હવે જોશું હોડકી અને ઊંચું ચકડોળ, સુંદર ડેકોરેશન. તમે જોઈ શકો છો કે મેળાની મોજ મોજ ને મોજ જ છે, ફૂલ મોજ છે. તો મિત્રો, તમે જોવા માટે અને આ મેળાનો આનંદ માણવા માટે જરૂરથી જરૂરથી પહોંચજો તરણેતરના લોક મેળાની અંદર. તો ચાલો મિત્રો, હવે આગળની રાઇડ્સ જોશું અને ભૂત બંગલા. ભૂત બંગલા મિત્રો જેવા તેવા તો છાતીના પાટિયા બેસી જાય એ અંદર બીવરાવે છે, તો ધ્યાન રાખવું કારણ કે અંદર અંધારું જ હોય છે. આપણે આ ભૂત બંગલાની અંદર તમને બહારથી દેખાય એ ટાઈપનું હોતું નથી, પણ એથી થોડાક અંદર એવા વેશ પહેરી અને તમને બીવરાવે છે અને તમને અવાજ એવો કરાવે છે, તો તમે અંદર જવું તો ભૂલતા જ નહીં. તો મિત્રો ભૂત બંગલાની અંદર ચાલો હવે તેની બાજુમાં રહેલો બીજો બીજો એ છે સાઈડમાં, બીજી સાઈડની અંદર જે મેળાના રાઇડ્સ છે તેનો પણ અનુભવ કરશું. તેની બાજુ સૌથી પહેલાં જોઈએ છે હોડી છે, રેન્જર છે અને ઊંચું ચકદોર છે, બ્રેક ડાન્સ છે અને ત્યાં પણ ટોરા ટોરા છે અને હોડી છે. તમે જુઓ છો પાંચથી છ તો હોડી છે અને ઊંચા ચકદોર ચારથી પાંચ છે અને મોતના કૂવા બે છે. તમે જુઓ છો આ રેન્જર એક છે અને સુનામી એક છે. આ બધા રાઇડ્સને રાઇડનું ડેકોરેશન જુઓ છો મિત્રો, તમે ફૂલ મોજ પડી જાય એવું છે. તમે જુઓ આ રેન્જરની ત્યાં ડેકોરેશન તો જુઓ, માણસો થાકતું જ નથી જોવા માટે અને અંદર બેસવા માટે તો ફૂલ લાઈન હોય છે. તો મિત્રો ચાલો મિત્રો તમે આ મેળાની ફૂલ મોજ કરો અને અમે પણ મોજ કરીએ. ચાલો આગળનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો મેળાની રાઇડ્સની ખૂબ મોજ કરી લીધી. હવે આપણે જઈશું કે અહીંના સ્ટોલ ને બજારની મોજ કરીશું કે અંદર તે તે સ્ટોલમાં અને બજારમાં શું શું વસ્તુ રહેલું છે. તમારા વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો દોસ્તો આપણે આગળ સ્ટોલની અને બજારની ખૂબ મોજ કરી લીધી. હવે આપણે આગળ જોશું નાના છોકરાઓ માટેના ચકદોરની રાઇડ્સ કેવી કેવી છે અને કેવી સુંદર મોજ કરે છે. તે નિર્દોષ ભાવની મોજ તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. શકો. તો ચાલો મિત્રો એક નાનકડું આપણે ત્યાંના પ્રોગ્રામની ઝલક જોશું અને આગળ વિડીયો ચાલુ. વીઆઈપી માટેનું સ્ટેજ બનાવેલું છે અને આ જો
ન કરતા.
એને મર્દાનગી આવી જાય સાહેબ, ઈ માટી છે આ. આપણે સૌપ્રથમ કચ્છનું એક ગ્રુપ, એટલે આમ ભલે પથરાળ રહી પણ એની માટી છે ને સાહેબ, આ પાતાળની માટી.
તો મિત્રો, આ તરણેતરના મેળો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમને ધોમ મોજ કરાવી દીધી ને, તો આવી તરણેતરની મોજ કરવા માટે તમે મારા વિડીયો કન્ટિન્યુ અને પૂરા જોતા રહેજો. તો હવે અંધારું થઈ ગયું છે અને આ વિડીયોને અહીંયા પૂરો કરીશું. તો ચાલો હવે જઈશું ઘરે. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાંથી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.